આખું કડાણા ડેમ પ્લસ જો તે મોટો ડેમ છે, સાથે બિરસા મુંડાની મૂર્તિ. કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. તો તમારા ગોપુભાઈનો બહુ દિવસ પછી વ્લોગ આવી રહ્યો છે, એટલે વ્લોગને શાંતિથી જોજો. બાકી હમણાં ઉનાળો હતો અને ઘરે હતો એટલે વ્લોગ જ નહોતો બનાવતો. બાકી હવેથી આપણે વ્લોગ બનાવવાના પાછા ચાલુ કરી દીધા છે. અને તમારો ભાઈ એટલે કે હું ગોપુ થોડાક જ દિવસમાં નવી યાત્રા પર નીકળીએ છીએ. અને આ જે નવી યાત્રા આવે છે ને, એ મારી લાઈફની ડ્રીમ યાત્રા છે. મારું ડ્રીમ ડેસ્ટિનેશન હતું કે હું ક્યારે ત્યાં જાઉં અને ક્યારે મારી આ સપનું પૂરું થાય. તો મારું સપનું પૂરું થવાનું છે. હવે થોડાક દિવસમાં હું યાત્રા પર નીકળી રહ્યો છું. એ મતલબ કે બહુ જ દિવસ, કમસે કમ આજથી લગભગ 10 દિવસ પહેલાંની હું છે ને રનિંગ કરું છું દિવસનું, મતલબ રોજ જે ડેલી હાલના ટાઈમ પર, મતલબ અત્યારના ટાઈમ પર હું 15થી 20 કિલોમીટરનું રોજ રનિંગ કરું છું, એટલે થોડી સારી રહે. બાકી આજે હું જઈ રહ્યો છું કડાણા ડેમ, જે અમારા મહીસાગર જિલ્લાનું એકદમ નંબર 1 ફેમસ મતલબ કે પોઈન્ટ છે અને જ્યાં સન પોઈન્ટ પણ કમ્પ્લીટ ધ્યાનથી દેખાય છે. તો હું હમણાં ત્યાં જઈ રહ્યો છું સાયકલ લઈને, તો સાથે સાથે તમને બી લઈ જાઉં. તો ચાલો જઈએ સન પોઈન્ટ લઈ જોવા, એ પણ સાયકલ લઈને. તો ચાલો ચાલો, આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને આ જો આપણી સાયકલ લઈને આપણે જઈએ છીએ હમણાં. બાકી મેં પાણીની બોટલ પણ ભરી દીધી છે, ટોપી પણ છે, પ્લસ સાથે ચશ્મા, અને હું બી તૈયાર થઈ ગયો છું, એ પણ જો શૂઝમાં. એટલે ચાલો હવે આપણે નીકળીએ ઘરેથી. બાકી જો કંઈક આવું છે ફળિયામાં, જો બધા પોતપોતાનું કામ જ કરે છે અને ઘરના બધા ખેતરમાં ગયા છે. તો ચાલો હવે આપણે જઈએ કડાણા ડેમ જોવા માટે. ગાઈસ, જો હાઈવે પર આવી ગયા છે. આ છે કડાણા ડેમ જવા માટેનો રોડ, જમણા વચ્ચે દીવડા આવશે. બાકી રસ્તામાં જો કેવું ધુમ્મસ થઈ રહ્યું, બહુ સારો છે પોઈન્ટ. फाइनली चलो अभी हम पहुंच गए। देखो ये रही वो बॉर्डर जहाँ से हमको जाना है कडाना डैम की तरफ, ठीक है। तो यहाँ से देखो सामने लिख गया है कडाना डैम। चलो हम इस तरफ जाएंगे आज। बस यहाँ से दिखाई दे रहा है, देखो 4 किलोमीटर की दूरी पे है, देखो है ना। तो आज हम उपड़ेंगे कडाना डैम की तरफ, जहाँ से सन पॉइंट मतलब कि सनसेट, મતલબ સૂરજ આથમે ને આથમશે ને હમણાં એનો ચોખ્ખો ત્યાં રહીને કમ્પ્લીટ પોઈન્ટ દેખાશે, એટલે બહુ મજા આવશે. બાકી ખબર નહીં કેમ કે એ આથમી જશે ને તો પછી અંધારું થઈ જશે, એટલે આપણે ઘરે આવવામાં તકલીફ થશે, એટલે એના પહેલાં આપણે આવતા રહીશું, બરાબર. બાકી આ રોડ છે આખો જંગલ જેવો, એટલે અહીંયાથી આપણે જઈએ. જુઓ होगी। और इस तरफ जो भी लोग जाता है ना, वो जाता है कडाना डैम की तरफ। तो हम भी जा रहे हैं कडाना डैम की तरफ। वाह, આ ડેમ બરાબર, અને નદીનાથ મહાદેવ. આપણે જવાનું છે ઉપર, જ્યાં લાસ્ટ પોઈન્ટ છે. આ જે ડુંગરી દેખાય છે ને, એ લાસ્ટ પોઈન્ટ છે. ત્યાં રહીને આપણે આખો કડાણા ડેમ દેખાશે, જે આ બાજુ છે, આ વચ્ચેના ભાગમાં કડાણા ડેમ છે. એટલે જઈએ ઉપર. બાકી જો અહીંથી આખો ચડાવ છે, જો આ રોડ, આ ડુંગરા વચ્ચે રોડ જાય છે, આપણે ત્યાં જવાનું છે. અને આ બધી હજુ આ બધી હોટલો છે, બરાબર. આ પાછળ પણ હોટલ જ છે સમથિંગ. તમે અહીંયા આવો તો અહીંયાથી તમે નાસ્તો બાસ્તો બધું લઈ લેજો, ઠંડુ બંડુ, પછી આગળ જઈને ઉપર જઈને એન્જોય કરવાનું, જે રીતે હું કરીશ. ત્યાંથી ચડાવ છે, આખો ચડાવ છે. ત્યાંથી કમસે કમ 2 કિલોમીટરનો ચડાવ છે, એટલે મારે સાયકલ ચડાવવી પડશે. चलो अभी हम थोड़ा सा कुछ रास्ता आया था, वहाँ से हमने साइकिल रनिंग किया, यहाँ तक आए, ठीक है। और અને બીજી વાત કે જો અહીંયાથી બધું કડાણા પોઈન્ટ આખો દેખાય છે. આ રહ્યો કડાણા ડેમ, મેન જે ડેમ છે ને આવી રહ્યો. બાકી અહીંની જે મંઝિલ છે ને ત્યાં ટોચ છે, ત્યાં છે. અહીંયાથી બધા લોકો પેદલ જશે. મતલબ આ કોઈ બહારથી આવેલા છે. બાકી અમારાવાળા ગામડિયા હોય ને તો ગાડી ઉપર લઈને જ ચડાવતા, પણ આ કોઈ સિટીથી આવે છે એવું લાગે છે, તો બધા ગાડી અહીં પાર્કિંગ કરી દે છે. બાકી મારા જેવો હોય ને તો ઉપર જ ચડાવતો, પણ હું નહીં, સાયકલ આપણે ઉપર લઈ જવાની છે. બાકી ચાલો ઉપર જઈએ. તો યાર ચલો ફાઇનલી આપણે ચડાવ કમ્પ્લીટ કરી અને આપણી સાયકલ જો હતી આ પાર્કિંગ કરી દીધી છે, બરાબર. બાકી જો આ છે આપણો વ્યૂ પોઈન્ટ, જે આપણે જોવા માટે સ્પેશિયલી અહીંયા આવ્યા છીએ. અને અહીંયા હું તમને બતાવું, આ જો નદીનાથ મહાદેવનું મંદિર છે. અહીંયા દર્શન કરીને જસ્ટ આપણે જેવી આમ ફરીએ ને ત્યાં જો આખું કડાણા ડેમ, પ્લસ જો તે મોટો ડેમ છે, સાથે બિરસા મુંડાની મૂર્તિ, પ્લસ મહાદેવનું મંદિર છે. बाकी ऐसे नज़ारा तो हम देखते ही रहेंगे, जो कि देखो लोग, ये लोग है ना बॉडी दूर दूर से आए, देखो मीनो दूर से, और हमारा कडाना डैम ये देखो। જો આ રહી આપણી સાયકલ, પ્લસ આ રહ્યું નદીનાથ મહાદેવ મંદિર અને સામે જો બિરસા મુંડા. બાકી આ જો આખો કડાણા ડેમ. અને આ ડેમમાં આપણે કંઈ નહીં, હવે બીજી વાર મમ્મી પપ્પા સાથે બહુ ટાઈમ આવ્યા છે યાર. હોય તો હું મતલબ ફેમિલી સાથે બહુ જ વાર આવીએ. બાકી આ ટાઈમ પર તો હું સાયકલ લઈને એકલા આવ્યો છું. હવે જેવી જેવી રીતે વરસાદ ચાલુ સિઝન થશે ને એટલે અઠવાડિયે અઠવાડિયે તો આ બાજુની ટ્રીપ હોય જ છે. મમ્મી પપ્પા સાથે બહુ મજા આવે, કેમ કે વરસાદના એટલે ચોમાસામાં કડાણા ડેમમાં આવવાની મજા એકદમ અલગ છે. તમે પણ આવજો, બરાબર. બાકી અહીંયા જો આ લોકો બહુ એક્સપિરિયન્સ લઈ રહ્યા છે, પણ એક્સપિરિયન્સ ચોમાસામાં આવશે, હમણાં કાંઈ ના આવે, બરાબર. એટલે આપણે તો આપણો એક્સપિરિયન્સ લઈએ, બહુ મજા આવે છે. તમે બી આવજો.